આ એનો હોલ છે. તો આ છે ને આમ ટેંગાડી એકી અને આ ડટ્ટા છે. તો ત્રણ આ કોમેડી ચેનલ છે, તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જય શ્રી રામ, જય મા, જય સુંદર ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે દસ વાગી ગયા છે. તો આપણે જવાનું છે અલંગ. અલંગ આપણે તમને કીધું તો આપણે સ્ટેન્ડ લેવા જવાનું છે કોમેડી વીડિયો બનાવવા માટે. તો અત્યારના દસ વાગતા કહેતા હતા ભાવનગરને મગાવી દો, આવી ગયું છે આપણું સ્ટેન્ડ. ફાઇનલી આપણે સ્ટેન્ડ લઈને વી આવ્યા છે, કોમેડી સ્ટેન્ડ લઈને. તો તમને બતાવું, આ કંપનીનું છે અને આવું સ્ટેન્ડ છે, અંદર છે. તો આ બધી એવું છે અને આ એની ઠેલી. તો હાલો તમને અંદર જઈને બતાવું કેવું મોટું છે. જો આ એટલે આ છે ત્રણ ફૂટ છે. જો જો એટલું છે મસ્ત. આપણે તો આ એનો હોલ છે. તો આ છે ને આમ ટેંગાડી એકી અને આ ડટ્ટા છે. જો ત્રણ ડટ્ટા છે અને આ ઓલું મિક્સીમાં માટ તો આમાં કરીએ કાંઈ મસ્ત છે. તો અને આને ગોળ ફેરવવું હોય તો આમ કરીને તો આમ એમ કરીએ કાંઈ. તો મસ્ત છે અને એટલે આ પેટ મસ્ત બસ મજબૂત અને ભારે બહુ છે. તો તો આવું સ્ટેન્ડ છે આપણી પાસે. હજી શૂટિંગ કરવાનું બાકી છે. હજી સાડા અગિયાર બધા આવવાના છે, તો હજી વાર તો છે. હજી અગિયાર તો વાગી જ જશે, પણ હજી આવતા થશે બધા. અત્યારે જવું છે આપણે હવે શૂટિંગ કરવા. જો આ સ્ટેટઅપ લઈ લીધો છે. હવે ઓલું ગળા ઓલું તો હતું નહીં, તો આ લેવું પડ્યું તો રમવાનું. તો બધા આવ્યા છે, તો હવે જવું પડશે ના હવે શૂટિંગ કરવા. નાન દાદા શૂટિંગ છે હવે, તો હવે ના હવે શૂટિંગ કરવા જવું પડશે. શૂટિંગ છે એક પાદર છે આપણું શૂટિંગ, ના પાણીપુરીનું શૂટિંગ છે, તો ના પણ કરશું. તો હાલો આપણે જઈ નાન દાદા શૂટિંગ કરવા. વી આવ્યા છે અને આ નાન દાદા જાય છે. તો હાલો આપણે નાન દાદા જાય, નાન દાદા જાય ને આપણે. હા હા, તો આપણે નાન દાદા આપણે શૂટિંગ છે, તો નાન દાદા હવે જાય. હવે આવે છે એટલે ગામમાં લેવા નાન દાદા જવાનું છે આપણે. તો આપણું આ શૂટિંગ આપણું પૂરું થઈ ગયું છે. તો મિત્રો આપણે આ શૂટિંગ કરવા આવ્યા હતા. તમને લોકેશન મસ્ત લોકેશન આપણે બતાવું, તો હાલો બતાવું. આ લોકેશન આવું છે જો નાન દાદાનું. આ આપણે ક્રિકેટ રમે છે જો બધા. ઓલો જાય છે તો દા દે અમે આવી. તો આપણું આ શૂટિંગ હતું. તો આ ઢોંગી બાબાનું આપણું શૂટિંગ ચાલતું હતું. તો આયા આ આપણું શૂટિંગ છે. જો અહીંયા અમે ઢોંગી બાબાનું શૂટિંગ કર્યું હતું. અહીંયા અત્યારે હતું. તમે લોકેશન જુઓ ખાલી, સનસેટ થવાની વાર છે. અત્યારના ચાર વાગી ગયા છે, તો હવે ઘર બાજુ જાય. ક્યાં જવું ને હવે?
હાલો.
હલો, હવે હવે જાય. હવે હવે આપણે જઈને આન જતા, તો હવે જાય આપણે ઘર તરફ જવાનું છે.
જય નારાયણ દાદા.
તો હવે જાય બધા. હાલો ઘરે. ધાડે પહોંચી ગયા છે અને આપણે ઉતારવા આવી ગયા છે. અહીંયા કાળી ધાડે મંદિર છે અહીંયા ખોડિયાર માનું, તો આપણે ના ઉતારી. ચલો, અહીંયા જાય છે, સંપલ કાઢીને જવાનું છે. એટલે આ ખોડિયાર માનું મંદિર છે. જો અહીંયા માં ખોડિયાર માં કા ધડાને પડખે જ બેઠા હોય. જોવા અહીંયા મસ્ત. તો આપણે જઈ, ગાડી છે તો અહીંયા જાય છે, રોડ છે અને માતાજીનું મંદિર છે ખોડિયાર માનું. તો હાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના. જો ખોડિયાર માનું આવું મંદિર છે અને અહીંયા આ ધરણ પડખે જ માતાજી બેઠા હોય છે. તો આ હું દર્શન કરી લઉં. હાલો ભાઈ ઉતારે. તો આ માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. આ માતાજીનું મંદિર છે, તો દર્શન કરી લઈએ. તો આવું લોકેશન છે, ટ્રેક દી હાથમી ગયો છે, તો દી દેખાતો હોય. મસ્ત મંદિર આયા છે જો.
ગોપાલ યુટ્યુબર, હાલો.
આદર પહોંચી ગયા છે આપણે પાણીપુરી ખાવા. તો રત્તીભાઈ તમને એડ્રેસ બતાવી દો ખાલી. આ આવી ગયો છે નમૂનો. આ છે સરનામું. જો પાદર પાણીપુરી બનાવે છે. હલો, પાણીપુરી બનાવજો.
હાલો હાલો ભાઈઓ, ભાઈબંધો, તીખી મોળી.
તીખી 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 છે, તીખી બનાવજો.
બસ એમ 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 એમ.
અરે એમ.
હા, એમ તમારું લોકેશન કઈ ગયો ઘડી.
હા, બસ સ્ટેન્ડમાં, પીપરલા ગામ બસ સ્ટેન્ડ અડલા હેઠે.
હા હા, સમય કહી દેજો.
સમય ત્રણ થી સાત, સાડા સાત સુધીનો.
કાંઈ વાંધો નથી. હા છે,
હાલો મિત્રો, તમારે ખાવું હોય તો વહી આવજો.
હા, પાણીપુરી, ભૂંગળા બટેટા.
શું શું મળશે? હા, જો આ છે સેટઅપ
હા, ડુંગળી બટાટા.
થઈ ગયું છે. જો પૂરું થઈ ગયું છે અને બે વિડીયા બનાવ્યા છે આખા દીમાં બે. ને આ બધું શરીર એવું દુખે છે ને કંઈક વાત પૂછોમાં તમે. તમારે ફૂલ એવા કોમેડીના વિડીયા જોવાય ને તો મારી ચેનલ છે, જો આ પડખે ચેનલ છે, તે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ મારી ચેનલ છે, આ મારી બીજી ચેનલ છે, પણ એમાં મારા કોમેડીના વીડિયો આવે છે, તો તમે જોવાનું ન ભૂલતા. તો તમને આ શૂટિંગનો વીડિયો અને આપણે સ્ટેન્ડ લઈને ઘરે વી આવ્યા છે એ કેવું લાગ્યું તમને? સ્ટેન્ડ સારું લાગ્યું હોય તો તમે કોમેન્ટમાં કહી દેજો. તમને વીડિયો.
પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયોમાં, તો બાય બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ.